સમાચારો તરફ આગળ વાત કરીએ તો તરભમાં વાળીનાથ મહાદેવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આવતીકાલે અંતિમ દિવસ છે, ત્યારે વાળીનાથ ધામમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. રાજ્ય અને દેશભરમાંથી લોકો તરભમાં ઉમટી પડ્યા છે. આવતીકાલે પીએમ મોદી વાળીનાથ ધામ આવશે. નવીન મંદિરને ફૂલોથી સજાવટ કરવામાં આવી છે. એક પોઈન્ટ પિસ્તાળીસ લાખ ઘનફૂટ વિસ્તારમાં આ મંદિરનું નિર્માણ કરાયું છે. પથ્થરથી નાગર શૈલીમાં મંદિરનું નિર્માણ થયું છે. વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન પણ આ દરમિયાન કરવામાં આવ્યું છે અને થઈ પણ રહ્યું છે. મહંત જયરામગીરી બાપુએ રબારી સમાજને અપીલ કરી છે. ટ્રેડિશનલ ડ્રેસમાં મંદિરે આવવા માટે તમામને અપીલ કરાઈ.
મહેસાણાના વાળીનાથ તરભ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે, ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજે છઠ્ઠો દિવસ છે, ત્યારે જે લોકો આવ્યા છે તેમની સાથે વાત કરીશું. તમે જોઈ રહ્યા છો ટ્રેડિશનલ ડ્રેસમાં જે છે તે અહીંયા પહોંચ્યા છે આ લોકો અને જે પ્રકારે વાળીનાથ ભગવાનના દર્શનાર્થે પહોંચ્યા છે. મોટી સંખ્યામાં મહિલાઓ અને જેન્ટ્સ જોડાયા છે. તમે ક્યાં આવ્યા છો?
અમે સૌરાષ્ટ્રમાંથી ગીર બરડા અને આલેસના માલધારીઓ છે. અમારું પરંગણું સોરઠ છે. સૌરાષ્ટ્રમાં કોસ્ટલ પટ્ટી વિસ્તારમાં અમારે રહેવાનું છે અને સાત આઠ દિવસ પહેલાં વાડીધામ તરફ તરફથી અમને આમંત્રણ મળેલું છે અને આવતીકાલે જ્યારે દેશના વડાપ્રધાન આવતા હોય ત્યારે અમારે અમારી પરંપરા જૂની જે હજારો વર્ષો પહેલાંની સંસ્કૃતિ છે, સરજુગાન છે, સરજુ લોક અમે લોકો સરજુ ગાશું અને અમારી જે મહિલાઓ છે એ જૂની જૂના ગીત અને જૂના રાસડા લઈ અને વડાપ્રધાનશ્રીનું સ્વાગત કરશું.
ક્યાંથી આવ્યા તમે?
અમે સોરઠ ગીર બરડા આલેચમાંથી આવેલા છે અને આ અમારો ડ્રેસ છે એ ટ્રેડિશનલ છે અને ખીલ કાપડું કહેવાય, બાંધણી કહેવાય અને સાચો ઢારવો કહેવાય અને સુયડું અને કાઠલીની બધે અમારે એનો પહેરવેશમાં સમાવેશ થાય છે.
ચોક્કસ, આવતીકાલે વડાપ્રધાન પધારી રહ્યા છે, તો કેવા પ્રકારની પ્રકૃતિ તમે સામે આપશો?
અમારે સંસ્કૃતિ પ્રમાણે જૂના ગીતો ગાશું અને સરજુની વાણીને પ્રદર્શન કરશું.
આ પહેરવેશ જે છે તે લઈને આવે છે અને આવતીકાલે વડાપ્રધાન જે આવી રહ્યા છે ત્યારે તેમનું જે ટ્રેડિશનલ સોંગ જે છે તે ગાશે અને ત્યારબાદ તેમનું સ્વાગત જે છે તે કરવામાં આવશે. મોટી સંખ્યામાં લોકો જે છે અહીંયા આવ્યા છે તેમને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. પાયલ, SandeshNews, Tarabh.